શું નામ છે મારું? જો આંખમાં ઉગાડીને બેઠા હવે.
વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા.
કંટ્રોલ રૂમ, હાલો હાલો,
શીપ આવી જાય, બીક લાગે પાછી.
પોપરિંગ પોપરિંગ મારે ખાવું છે કે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો મારા ખ્યાલથી તો તમે બધા મજામાં જ છો ને હું પણ આજે મજામાં જ છું. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા વિડીયોમાં. તો બધાને જય ખાખી બાપુ, જય માતાજી, જય મંગલમાં, જય ગેલમાં. તો આજ તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જશે, કેમ કે આજ બહુ મોડું થઈ ગયું છે ને તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. થોડાક લુગડા હતા તો ધોઈ નાખાશે ને અમારા આયુષભાઈને તો નવરાવીને ધોરાવીને ફ્રેશ કરી નાખાશે ને આયુષભાઈ બેસી જશે ખાટલે. કેમ છે આયુષભાઈ? આયુષભાઈ રિહાણો મારથી ઠેક રિહાણો એમ ને.
હાલો family, તો જય માતાજી ભાઈ બધાને. તો આપણે મિત્રો પાણી વાળતો હું ડુંગળીમાં, એટલે અત્યારે પકાવવામાં પાણી ખૂટી ગયું છે એટલે મોટર બંધ કરી દીધી છે ઘડીક. તો હવે આવું છું પાછો ઘરે. હવે હાવ પાણી ચારથી પાંચ, આમ તો અડધી કલાક પાણી હાલે છે અને ચારથી પાંચ હરિયા માણી પીવે તો આ પાણી ખૂટી જાય. હવે હાવ ગયા, હવે કેનલ તૂટે તો સારું, નહીં તો પછી હવે ડુંગળીની બહુ તાણી પડી જાય એવું છે. અને ચેલું પાણી જ છે આમ તો પાવાનું. મોટર બંધ કરી દીધી ને હવે આવું છું ઘરે. તો શું ખાધું હે?
પોપરિંગ
પોપરિંગ પોપરિંગ મારે ખાવું છે કે ખાઈ ગયા.
હમ હમ પૂછી ગયો.
મને હવે ભૂખ લાગી ગઈ છે. આમ તો બે વાગવા આવ્યા, બે વાગી ગયા છે, તો અઢી વાગી ગયા.
અઢી વાગ્યા.
હા ભાઈ, અઢી વાગી ગયા છે. તો ફૂલે ફૂલ મને ભૂખ લાગી ગઈ છે. તો પોપરિંગ હતી તે ખાઈ ગઈ ને.
હા, પોપરિંગ તો એકલી ખાઈ ગઈ.
હમ
તમે થોડું માલ હાટું હાઠું લઈ આવો ને પછી ખાઈ લઈ આવો.
હાઠિયું ચાલી લાવવાની છે, ઓલી લીલી.
ખેતરમાં લઈ. હા, મારા નીરવા.
સારું હાલો, તો હું હાઠી લઈ આવું કે મને લીલી લીલી છે એટલે એ ખાઈ જાય માલ, એટલે બીજું તો કાંઈ નીરવ હોય નહીં. તો હાઠી નીરી દો એટલે એ ખાધા કરે. તો લઈ આવું જ ને. તો
હા, જાવ માલને નીરવ કરી દઈએ ને.
કેટલી લાવું? બે, ત્રણ, ચાર.
એટલે હાઠું એ થાય ત્રણ માલ.
તો ત્રણ ને ત્રણ ત્રણ.
હા,
હાલો, ત્રણ ને ત્રણ ત્રણ એટલે ત્રણ ને ત્રણ છ, નવ.
નવ હાઠ.
નવ લેતો આવું ને વહી આવું. કાંઈક ઉપડે એટલે લાવી આમ તો મતલબમાં.
હા, લીલી છે એટલે ઉપડાય.
હો બરોબર, લીલી છે એટલે બહુ ઉપડે નહીં ભાઈ, લીલી છે એટલે એટલે ઉપડે એટલે લઈને વહી આવું કાંઈક આમાં. તો સારું, બધા વિડીયોમાં બિના રહેજો નહીં એમ જ ને, બિના રહેજો એમ જ ને.
હા હા, વિડીયો બધા બનાવી રહેજો.
કંઈક કન્ટિન્યુ કંઈક આવે ને,
એવું મને ન આવડે ઇંગ્લિશ.
એક વાર બોલતો, એક વાર કન્ટિન્યુ એમ બોલતો,
વિડીયોમાં બધા કન્ટિન્યુ બનાવે છે.
કન્ટિન્યુ એક વાર પાછું બોલતો.
એવું ના આવડે. ઓલા આઈ જો પાણી જાય.
અને એક એક વાર એમ બોલતો, વીડિયો બધા કન્ટિન્યુ બિના રહેજો કે
વિડીયોમાં બધા કન્ટિન્યુ બનાવે.
વીડિયો બધા કન્ટિન્યુ બિના રહેજો ભાઈ. ને હું હાથી ક્યાં થાઉં ને પછી જમી લેવું છે, ભૂખ બહુ લાગી ગઈ છે. તો હાલો હાલો, બધા વીડિયો બન્યા રહેજો અને વીડિયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો family, તો આપણે તો વ્યવસ્થિત છે હાથીયું ખેંચીને અને માલને નિર્વાણ. તો ભૂમિ તો હાથીને ફરવા મળી છે. કેટલી હોર નાખી? ચાર ચાર હોર નાખી. હવે આને તો ખાવું નથી લાગતું. જો માથા કેવા ઓલા કરે, જો
ઓહો
આવી બિનવાસ કરે જો
બહુ કરી આ કૂતરા
શું છે. અને એને આને ઓલી પડી ગઈ લાગે છે.
આટી હિંગડું હરવાઈ ગયું.
હિંગડું હલવાઈ ગયેલું છે. હિંગડું હલવી હલવી નાખ્યું, હલવી નાખ્યું, હિંગડું હલવાડ્યું બેને.
હમ કટવા કટવો હવે મોડાઈ રહે
હવે કઢવી નાખો. સારો કઢવી નાખો. હાલ કાઢ. મને તો બહુ બીક લાગે આની પછી.
મારું પણ
હાલ કઈ માથું હેઠું
ઊભા તો રો.
હું કાઢવા દીધો.
આ હેલો
એ આમથી શોખ નહીં છે. હવે ભૂમિ કઢાવશે આગળ, જોજો તમે, જોજો પાસે <laughs> ન નીકળે.
પાસે ફર પછી
હાલો આપણે ટ્રેન્ડિંગ એક આપણે મૂવી કેમ આવે, મૂવી જોવાનું છે ને ગોડે આપણે જોવાનું છે બેઠા બેઠા. એ હિંગડું કઢાવે એની પાસે.
પછી શીપટી આવી જાય બીક લાગે. પછી
સારું નીકળી છે કે
નીકળી તો જાય ને.
હે નીકળી જાહે?
પછી
હે
ફરતી ને ને નીકળી
અત્યારે ભૂમિથી નહીં નીકળે, હું કાઢી નાખું.
તમારથી નીકળી જાય,
અરે આગળ કાઢી નાખું તો કે
કાંઈ નીકળે નહીં. હા નીકળી ગયો.
કેમ પણ
શાબાશ શાબાશ, કાઢી નાખ્યું પણ.
એમ હોય.
હાલો એણે તો જો હિંગડું કાઢી નાખ્યું છે. તો હવે પાડીને તો નીરી દીધું છે. હવે મારે નીરવાનું છે મારી પ્યારી વાસળીને. તો ગાતો હજી બેઠી છે ને ખાવું ન લાગતું, નકર હાથે લાવ્યા તો ઊભી થઈ જાય, પણ એને ખાવું ન લાગતું તો હું નીર દઉં વાસળીને.
હાલો કંટ્રોલ રૂમ, હાલો હાલો એમ્બ્યુલન્સ બોલાવો, એકસો આઠ બોલાવો, ફાયર બ્રિગેડ બોલાવો, હાલો કંટ્રોલ રૂમ, હાલો હાલો કરો ની એ ભાઈ કરો ની કંટ્રોલ રૂમ, હાલો હાલો બસ એટલે મૂકી દીધું ઠેક. સારું કંટ્રોલ રૂમ કેતા. ચાલો તો જો વાછડીને નીરવાનું સારું થઈ ગયું છે. વાછડી છે મસ્તીની, પણ હવે હમ અહીંયા નીણ ખૂટી જેવું છે કા એવું છે કપાસ ને એવું ને.
જોતી હોય લઈ જાય છે, અમારે દઈ દેવી, નકર ગૌ આશ્રમમાં મેકવા જવી પડશે.
હે હમ એ વાત છે. કોઈને જોતી હોય તો ભાઈ લઈ જાજો, નહીંતર અમારે તો આ બે હાટીયું ખાઈ જાય. હે
આ તો મારે ચાર પાંચ છે કે મારી વાસળી બહુ મોટી છે.
હે કપા તરડી ગયેલો હોય એ તો લઈ લેવાય કે એ તે હે હું શું
એટલે આંખમાં વાગી ગયું, આંખમાં વાગી ગયું.
વાહ રે વાહ, તારી ભૂલી થાય. હાસુ વાગી ગયું.
હા
કડી કેવાલી હાટી મૂકી દે, લાય હું નાખું પછી કાઢ દો. લાય લાય મૂકી દઈએ, મૂકી દે પછી કાઢ દો. હાલ જો આંખમાં ઉગાડીને બેઠા હવે. હે
ફૂલથી ન્યાય તું
વગાડીને બેઠી હવે. તો હારું હાલો, આ માથે તો ટાટું ઉડી જાય છે, તો અહીંની બહાર નીકળી જાઓ અને પછી હું પેલા એક હાથી છે ને વરી નાખું ને પાછળ નીર દઉં અને પછી આને કણું કાઢી દઉં મમ્મીને.
આવી ગયા,
હાલ પછી કાઢી દો તને.
આવી ગયા. જતો જતો
આંખમાં હાલો કાઢી દો, કોક મારી દો,
હાલો ની દુખે હો.
કોક મારી દો.
જો
છે નાનું એવું કટકું છે, પાંદડા જેવું છે.
કશું
હા લા કાઢ દો.
હા, સાદન ઓલું લઈ લો,
હા, જો ની એકદમ આમ છે કરવું કરવું નહીં.
નીકળી જાય, નીકળી ગયો, નીકળી ગયો, નીકળી ગયું, નીકળી જાય. હાલો family, તો આપણે કણું જો કાઢી દીધું છે અને નીકળી ગયું ને તો એ ખટકે છે. હવે ખટકે તો કરી હતી, કણું આંખમાં પીડ્યું હોય એટલે એ તો નીકળી જાય, પછી ખટકા તો કરી હતી. હવે જમી લઈએ આપણે. હાલો હાલો family, તો હવે આપણે જમી લઈએ, જમી લેવું. હાલો તો હવે આમ જમી લઈએ અને પછી ભાઈ ખેડૂત ભાઈ આવ્યા ખેડવા, તો એ કહે કે ભાઈ તમે કપા ખેડી નાખો, નહીં તો હું ભેળવી દઉં માલને, તો પછી જાવ કપાસ ખેંચવા અને પેલા ખાઈ લઈ થોડું. તો જો ભાઈ ત્રણ વાગે બપોરા કરવા બેસી ગયા છીએ અને આયુષભાઈ રોટલાની રમસગડી બોલાવે છે. કેમ કાકા તેલ જો કેટલે કોઈ ગોય કપાળે તેલ જો આમ તેલ એટલું બધું નખાય તેલ. હે તું અહીંયા એને શું કરાય અહીંયા લાવા છો?
જામી ગયેલું હતું કે
હાલો તો આ ઘરની ડુંગળી છે અને બાજરાનો બાટો એક પીડ્યો છે. બપોરનું છે ત્રણ વાગે અને સવારમાં દસ વાગે તો ખાધું નહીં. તો શાક છે વાલોળ ના દાણા, વાલોળ ને રીંગણું, એટલું દેખ બટેટું છે, એટલું દેખાય છે.
બટેટું.
હાલો ખાઈ લેવું ને તો હવે. અને હજી આંખમાં ખટકે છે, વાંધો નહીં હવે. તો સાસનો બરણો સાસ જ પાસે એમ ને, મને કે દૂધ છે. સારું હાલો family, તો જમી લઈએ હવે અને તમે પણ ગઈ આવો ત્રણ વાગ્યાના બપોરા કરવા.
મન તો જો વિજય હાકે છે ટ્રેક્ટર, તો તમે જોઈ જોવો કેમ હાકે ટ્રેક્ટર. એને તો ટ્રેક્ટર હાંકતા આવડી ગયું છે, ત્રણ ભાઈ પૂગી જશે ટ્રેક્ટર. કોઈ દી હાંક્યું નથી, આજ મુહૂર્ત કર્યું છે ને જો ટ્રેક્ટર હાંકવા મળ્યા છે, આમ પૂગી જશે આગળ. હવે આગળ પાછળ પાછળ પાછી લઈને આવશે. તો જો એ પાછળ પાછળ ટ્રેક્ટર લઈને બી આવ્યા છે, હવે આવે છે પાછા ટ્રેક્ટર લઈને.
હાલો family, તો કામ ધંધો કરીને આપણે હાવ થઈ ગયા નહીરા. હવે કાંઈ કામ છે નહીં, હાઠિયું ખેવાની હતી એ મેં હાઠિયું ખેંચી નાખી. અને આરાધ્યા બેન જાય રમે છે કે મસ્ત ટોપો બનાવ્યો છે એણે. જોવો એ ટોપા બેન રમે છે. સુખાનજી મહારાજ બની ગયા, સુખાનજી મહારાજ. અને શું નામ છે મારું?
વિજયભાઈ.
વાહ, વિજયભાઈ. તને આવડે ભાઈ? શું નામ છે મારું આરાધ્યા? મારું નામ શું છે?
વિજયભાઈ.
ઠીક. તો હવે તો અહીંયા શાક ને માક ને બધું કમ્પ્લીટ થવા માંડ્યું છે ને મીકો? કોનું?
રીંગણાનો.
ઠીક. સારું હાલો, તો રીંગણાનું શાક મૂકી દીધું છે અને હવે પછી ટાઈમ થાય એટલે વાળું પાણી કરીને લાઈવ થઈએ, તો લાઈવમાં બધા આવજો ભાઈ. તો સારું હાલો, તો હવે આજનો વિડીયો તો અહીંયા પૂરો કરી દઈએ. મળીશું પાછા આવતીકાલે કંઈક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય મોંગલ.